હેલો દોસ્તો, મારી Man Pasand Rasoi ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ સિંગના મોદક બનાવીશું. એના માટે આપણે જો મિલ્ક પાવડર જોઈશે 2 ચમચી, ડ્રાયફ્રૂટ જોઈશે, સિંગદાણા જોઈશે અને ખાંડ જોઈશે. અને આપણે આ કેસર લીધું છે ઉપર ડેકોરેશન માટે. તો ચાલો બનાવીએ. આપણે આ સિંગદાણા પહેલાં આપણે શેકીને ફોતરા કાઢીને લઈ લીધા છે અને આપણે વાટી લઈશું. અને આ જે બદામ અને કાજુ છે એ પણ અંદર નાખી દઈશું અને ઝીણું એવું ક્રશ કરી લઈશું આપણે. જો આપણે આ સરસ ફાઇન પેસ્ટ કરી લીધી છે, વાટી લીધું છે. હવે આપણે એનો એક કઢાઈ મૂકી અને એને ચાસણી બનાવીશું. એની એક કઢાઈમાં ખાંડ લઈ લઈશું આપણે અને ખાંડ ડૂબે એટલું પાણી લઈ લઈશું. જો એને હલાવતા રહીશું અને આપણે ચીપ ચીપી ચાસણી થાય ત્યાં સુધી જ કરવાનું છે. આપણે એને એક તરી ચાસણી કરવાનું નથી. જો આપણી આ ખાંડ ઓગળી ગઈ છે અને હવે આપણે જે સિંગનું મિશ્રણ વાટીને રાખ્યું હતું એ આપણે અંદર નાખી દઈશું. અને જ્યાં સુધી ઘટ ના થાય ત્યાં સુધી આપણે હલાવી લઈશું. જો મિત્રો, આ થોડું થોડું ધીમે ધીમે ઘટ થઈ રહ્યું છે. હવે આપણે એમાં 1 ચમચી જેટલું ઘી નાખી દઈશું એટલે એમ સરસ શાઇનિંગ આવશે. અને આ મોદક છે એ ફટાફટ ઇન્સ્ટન્ટ થઈ જાય છે અને સરસ લાગે છે. જો આપણે આ ગણેશ ચતુર્થી આવી રહી છે તો એના માટે આપણે આ મોદક બનાવીને તમે ભગવાનને ધરાવી શકો છો અને ફટાફટ ઇન્સ્ટન્ટ બની પણ જાય છે અને કોઈને ન આવડતા હોય તો પહેલી વારમાં જ બનાવી શકે છે ને ખૂબ સરસ બને છે. જો આપણે આ ઘટ થવા લાગ્યું છે અને કઢાઈમાં ચોંટતું પણ નથી. અને આ સ્ટેજ ઉપર આપણે આ મિલ્ક છે બે ચમચી જેટલો એ મિલ્ક પાવડર નાખી દઈશું આપણે અને બધું ફરીથી મિક્સ કરી લઈશું. જો આપણું આ મિક્સર તૈયાર થઈ ગયું છે અને સરસ એકદમ ચોંટતું પણ નથી અને સરસ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરીને નીચે ઉતારી લઈશું. જો આપણે આ એક ડીશમાં લઈ લઈશું અને એને ઠંડુ થવા દઈશું. જો આ ઠંડુ થઈ ગયું છે આપણું પૂરણ. હવે આપણે મોદક બનાવી લઈશું. એના માટે આ એક મોલ્ડ લઈ લેવાનું છે અને એમાં આપણે તેલ લગાડી લઈશું અને આ જે પૂરણ છે એ આપણે એમાં પૂરી દઈશું. આમ દબાવી દબાવીને પૂરવાનું છે આપણે.
જો આપણો આ મોદક બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આવી રીતે બધા મોદક બનાવી લઈશું. જો આપણે કેસરથી આપણે એને ગાર્નિશ કરી દઈશું. આપણા આ મોદક તૈયાર થઈ ગયા છે. અને તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.